દોસ્તો મિત્રો, ફેસબુકમાં મોનેટાઇઝ ટૂલ મળી જાય છે, પણ તેમાં બન્યા રહેવા માટે આપણે ઓરિજિનલ કન્ટેન્ટથી પોસ્ટો કરવી પડશે. વિડીયો રીલ્સ બનાવીએ તોય ઓરિજિનલ આવવું પડશે અને ફોટો પોસ્ટ કરીએ તોય ઓરિજિનલ રીતે પોસ્ટ કરવી પડશે. હવે આટલું બધું આપણે કરીશું તો જ ફેસબુકમાં ટક્યા રહીશું, વ્યૂઝ મળશે, લાઈક મળશે અને શેર પણ થશે. માટે આપણે હવે પહેલાં જેવું ફેસબુક નથી હવે, કેમ કે મોનેટાઇઝેશન ટૂલ્સ જે લોકોને મળી જાય છે ત્યારબાદ ખૂબ મહેનત વધી જાય છે. વિડીયો રીલ્સ બનાવી મૂકવી અથવા ફોટો પોસ્ટ કરીએ, બંનેમાં આપણે ઓરિજિનલ કન્ટેન્ટથી આવવું પડશે. ત્યારબાદ જ આપણે લાઈક, વ્યૂઝ, કોમેન્ટ્સ અને ફોલોવર વધશે. માટે હવે મારે પોતાને પણ ઓરિજિનલ કન્ટેન્ટ મૂકવા પડશે. જે પહેલાં આપણે કોઈ પણ પોસ્ટ કરી દેતા એ ચાલતી, પણ હવે મોનેટાઇઝેશન ટૂલ મળી ગયા પછી ઓરિજિનલ કન્ટેન્ટ પોસ્ટ કરતા રહેવું પડશે, તો જ આપણે ફેસબુકમાં બન્યા રહીશું. નમસ્કાર, જય માતાજી.